નમસ્કાર કિસાન ભાઈઓ, આજે હું ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા તાલુકામાં પીપળા ગામ ઉપર એક પ્રગતિશીલ ખેડૂત શ્રી પાસે મુલાકાત માટે પહોંચી ગયો છે. તો આપણે પ્રગતિશીલ ખેડૂત શ્રીનું નામ અને સરનામું અને પરિચય લઈએ. આપ શ્રીનું નામ?
જયસિંહભાઈ.
જયસિંહભાઈ, પૂરું નામ?
જયસિંહભાઈ ભીખાભાઈ વાજા.
બરાબર. અને તમારું સરનામું આપજો જરા. સરનામું એટલે તમારું ગામ?
ગામ પીપળવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ.
બરાબર. અને તમારા બધા ખેડૂત મિત્રો સુધી આ કપાસમાં કોઈ ફોન આવે તો તમારા મોબાઈલ નંબર બોલી જાઓ. મોબાઈલ નંબર શું છે તમારો?
8849001299.
બરાબર. હવે આ તમે કઈ વેરાયટીનું વાવેતર કર્યું કપાસનું? Maxxgene કંપનીનું ફ્રન્ટિયર.
Maxxgene ફ્રન્ટિયર.
કિસાનભાઈએ Maxxgene કંપનીનું, ખેડૂત મિત્રોએ Maxxgene કંપનીનું ફ્રન્ટિયર વેરાયટીનું વાવેતર કરેલું છે. કેટલા દિવસનો આ કપાસ છે? આજે કપાસ છે મહિનો દિવસનો, મતલબ 30 દિવસનો.
મહિનો દિવસ. મહિનો દિવસ.
તો 30 દિવસની અંદર તમે આ કપાસનું બિયારણ વાવ્યા પછીનો ઉગાવો કેવો હતો?
સારામાં સારો.
ઉગાવો સારામાં સારો હતો.
સારામાં સારો.
એનો વૃદ્ધિ વિકાસ કેવો છે? એની ઝડપ વિકાસ જે છે એ કેવો?
આગળ તો સારામાં સારું બધું છે.
બરાબર. અને મેં જે તે સમયે બિયારણ આપ્યું તમને એ સમયે વાત થયેલી હતી કે આપણામાં સુસિયા પ્રકારની જીવાતો અને ગુલાબી ઈયળ કે કોઈ બી ઈયળનો કોઈ પ્રકોપ જોવા નહીં મળે. તો આજ સુધી તમને ક્યાંય જોવા મળ્યો છે?
અટાણે છે નહીં. નહીં.
કિસાનભાઈનું, ખેડૂત મિત્રનું કહેવાનું એવું છે કે આજ સુધીમાં કોઈ જગ્યાએ ઈયળનો કે કોઈ સુસિયા પ્રકારનો કોઈ પણ પ્રકારનો આમાં પ્રકોપ કે કોઈ એટેક જોવા નથી મળ્યો. હવે હું આમાં જોઉં છું કે આ મગફળી જે તમારી છે, તમારો કપાસ સાથે મગફળીનું વાવેતર છે, તો આ મગફળીમાં બધામાં બધાને કેમેરામાં બતાવજો. આ મગફળીમાં જે છે આ ગુલાબી ઈયળનો એટેક થયેલો છે અને ઘણી પ્રકારની ઈયળો આપણે જોવા મળી, તો આમાં ખાધેલું છે, પણ એની બાજુમાં જ આપણો Maxxgene કંપનીનો ફ્રન્ટિયર વેરાયટી છે, એમાં કોઈ જગ્યાએ ઈયળનો કોઈ એટલે કોઈ જગ્યાએ નથી.
હા, છે. નહીં, એમાં નથી.
અને આમાં સ્પ્રે પણ નથી કર્યો, છતાં પણ કોઈ પણ એક છોડવામાં, બધા છોડવામાં એક પણ છોડવામાં ક્યાંય પાંદડામાં એટેક ઈયળનો નથી.
નથી. હા,
અને આમાં મગફળીમાં બધો એટેક છે, પણ આમાં નથી.
નથી.
આખે આખે આપણો આપણે પ્લોટ જોઈએ, આખે આખો આ બધા ચારે બાજુ પ્લોટ જોઈએ તો એક સરખો તમારો પ્લોટ છે.
છે.
તો આવીને આવી રીતે તમે આમાં સુસિયાની કે કોઈ ગુલાબી ઈયળની કે કોઈ પ્રકાર એ કોઈ ટેન્શન લેવાનું તમારે જરૂરિયાત નથી. પણ ખાલી આ એક જર્સી ગાય છે, જર્સી ગાયને જેટલું ખવડાવીએ એટલું ઉત્પાદન, એટલું દૂધ મળે.
હમ.
આ એવી રીતે તમે આને પેસ્ટિસાઇડને ભૂલી જાઓ, દવાનો ભૂલી જાઓ, તમારે આને ખાલી ખાતરો આપવાના છે. એમોનિયમ સલ્ફેટ છે, માઇક્રોન્યુટ્રન્ટ છે, વૃદ્ધિ વિકાસ માટેની છે, એ બધા આપવાના રહેશે. આ સંકેત વેરાયટી છે ફ્રન્ટિયર, આપણું પ્યોર સંકેત મળશે. આ વેરાયટીમાં નીચેથી માંડી સુધીને એકલા ઝીંડવા થશે. આપણે આવી જ રીતે પાછી મુલાકાત કરશું, એક મહિનો દિવસ પછી મુલાકાત કરશું, જ્યારે કપાસમાં છાપકાઓ બેસી જાય, ફૂલ ફાલની સંખ્યા ચાલુ થઈ જાય, ત્યારે પાછી મુલાકાત કરશું.
હમ.
આભાર.